અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. પ્રેમ કરનાર દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે એના પ્રેમી કે પ્રેમિકા સાથે લગ્ન થાય અને ત્યાર પછી ખૂબ સુંદર જીવન સાથે વિતાવે, પરંતુ દરેક લોકોની આ ઈચ્છા પૂરી નથી થતી. કેટલાક લોકોની જે પ્રેમ કહાની હોય છે એ લગ્નની ચોરી સુધી નથી પહોંચતી અને રાજકોટમાં પણ કંઈક આવું જ બન્યું છે કે જ્યાં પ્રેમિકાને પામવાની જીદ ખૂની ખેલ સુધી પહોંચી. તારીખ 28 એપ્રિલ 2025, સમય રાત્રે 9:15 કલાક, સ્થળ બાપુનગર સ્મશાનવાળી શેરી. રાજકોટના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જિલ્લા ગાર્ડન પાસે બાપુનગર સ્મશાનવાળી શેરીમાં અચાનક જ હોબાળો મચી ગયો, કારણ કે ઈશાન મેમણ નામનો એક યુવાન લોહી લુહાણ હાલતમાં પડ્યો હતો. તેની પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. ગંભીર રીતે ઘાયલ ઈશાને તેના પિતાને ફોન કરી બોલાવ્યા. ઈશાનને પિતા સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા, ઇમરજન્સી વોર્ડમાં દાખલ કર્યો, પરંતુ ગણતરીની મિનિટોમાં જ તેનું મોત નીપજ્યું. રાજકોટ શહેર ફરી બન્યું રક્તરંજીત. બાપુનગર સ્મશાનવાળી શેરીમાં સનસનીખેજ હત્યા. છરીના ઘા ઝીંકી યુવકને ઉતારાયો મોતને ઘાટ. સારવાર દરમિયાન ઈશાનનું મોત નિપજતા તપાસ કરતી પોલીસની ટીમે મૃતકના પિતાનું નિવેદન લીધું. હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. એ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે ઈશાનની હત્યામાં અમન ચૌહાણ, અફઝલ જુણેજા અને સાહિલ પતાણી નામના ત્રણ શખ્સની સંડોવણી હતી, જે પૈકી પોલીસે અફઝલ અને સાહિલની ધરપકડ કરી છે. મુખ્ય આરોપી અમનને શોધવા ટીમ કાર્યરત છે.
આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં 103(1) મુજબનો ગુનો ખૂનનો દાખલ કરેલ છે અને આગળની તપાસ પીઆઈ કરી રહ્યા છે.
કેટલા આરોપી હાલ?
કુલ 3 આરોપી છે.
અટકાયત કઈ?
હાલમાં પોલીસ કબજામાં સાહિલ અને અફઝલ છે. અમન ભાગી ગયેલ છે.
જૂના પ્રેમ સંબંધમાં ખૂની ખેલ ખેલાયાનો ખુલાસો.
પૂર્વ પ્રેમિકાના પતિએ કરી યુવકની હત્યા. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે અગાઉના પ્રેમ સંબંધના કારણે ઈશાનની હત્યા થઈ છે. મુખ્ય આરોપી અમન ચૌહાણ મૃતક ઈશાનની પૂર્વ પ્રેમિકા ખુશ્બુનો પતિ છે. અમન અને ખુશ્બુના 1.5 વર્ષ અગાઉ લગ્ન થયા હતા. લગ્ન પહેલા ખુશ્બુ અને ઈશાન વચ્ચે પ્રેમ સંબંધ હતા. કોઈ કારણોસર સંબંધ તૂટી જતા ખુશ્બુએ અમન સાથે લગ્ન કરી લીધા. ખુશ્બુના લગ્ન પછી પણ ઈશાન તેને ભૂલી શક્યો નહોતો. પોતાની સાથે પ્રેમ સંબંધ રાખવા માટે પૂર્વ પ્રેમિકાને દબાણ કરતો હતો. જો કે ખુશ્બુ ઈશાન સાથે સંબંધ રાખવા તૈયાર નહોતી. અનેકવાર ઇનકાર કરવા છતાં ઈશાન સમજ્યો નહીં. મોબાઈલમાં ફોટા, પ્રેમિકાને જૂના ફોટા બતાવી વારંવાર સંબંધ રાખવા દબાણ કરતો હતો. તેનાથી કંટાળી ખુશ્બુએ પતિ અમનને વાત કરી. અમને બે મિત્રો સાથે મળી પત્નીના પૂર્વ પ્રેમીને પાઠ ભણાવવાનું નક્કી કર્યું, પરંતુ વાત ખૂની ખેલ સુધી પહોંચી ગઈ.
આ કામના મરણ જનાર છે ઈશાન મેમણ, એને અમન મહેબૂબ ચૌહાણ નાઓ સાથે ઝઘડો થયેલો. આમાં ગુનાની હકીકત એવી છે કે અમન ચૌહાણ છે એને દોઢેક મહિના પહેલાં લગ્ન કરેલું હતું ખુશ્બુ નામની છોકરી સાથે, અને જે ખુશ્બુ છે એને અગાઉ ઈશાન મેમણ સાથે પ્રેમ સંબંધ હતા અને એ બાબતના એની પાસે ફોટા વગેરે હતા અને પુરાવા હતા, જેથી કરીને આ બંનેનો ઝઘડો થયેલો અને ઈશાન અને અમન સાથે ઝઘડો થતાં એની સાથે મદદમાં સાહિલ અને અફઝલ પણ આવી ગયેલા અને એને પાઇપથી હુમલો કરીને, છરી વડે હુમલો કરીને મૃત્યુ નિપજાયેલ છે.
કેવી રીતે અમને કરી પત્નીના પૂર્વ પ્રેમીની હત્યા? મૃતક ઈશાન ભૂંગળા બટેટાની લારી પર કામ કરતો હતો. સોમવારની રાત્રે 9 વાગ્યા આસપાસ દરરોજની જેમ ઈશાન ઘરે આવ્યો ત્યારે પ્લાન મુજબ અફઝલ જુણેજા અમનને બોલાવવા ગયો અને વાત કરવાના બહાને સ્મશાનવાળી શેરીમાં લઈ ગયો, જ્યાં પહેલાથી ખુશ્બુનો પતિ અમન અને સાહિલ હાજર હતા. અમને ઈશાનનો મોબાઈલ માંગ્યો, પરંતુ ઈશાને આપવાનો ઇનકાર કરતા બંને વચ્ચે ઝઘડો થયો. તે સમયે અમન, અફઝલ અને સાહિલે લોખંડના પાઇપથી ઈશાનને માર માર્યો. ગુસ્સામાં અમને છરીથી ઈશાનના પેટના ભાગે ઘા ઝીંકી ફરાર થઈ ગયા હતા. ગંભીર રીતે ઘાયલ હાલતમાં ઈશાનને પિતાને ફોન કરી બોલાવ્યા, ત્યારબાદ તેનું મોત નીપજ્યું. આમ પૂર્વ પ્રેમિકાના લગ્ન બાદ પણ તેની સાથે સંબંધ યથાવત રાખવા દબાણ કરવું ઈશાનને ભારે પડ્યું છે. તો બીજી તરફ પત્નીના પૂર્વ પ્રેમિકાને પાઠ ભણાવવાના ચક્કરમાં અમને જે રસ્તો અપનાવ્યો તેના કારણે ઈશાનનું મોત નીપજ્યું અને તેની હત્યાનો આરોપસર અમનને જેલ જવાનો વારો આવ્યો. આમ લગ્નના 1.5 વર્ષમાં એક સાથે 3 જિંદગી બરબાદ થઈ. ગૌતમ ભેડા, gujarat first.